તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આવી ગઈ છે વાડીએ અને વાડીએ રોજ આવવાનું જ હોય. અને આ તુર વીણવાનો પાઠ છે સાતમો. આ છે સાતમો, જે તો તુર ખૂટી નથી. અને કાલના બપોર પછી કપા વીણ્યો છે અને અત્યારમાં ધૂંધ જો ઝાકળ જો પડે ધૂંધ. આ ફોનમાં તો બરોબર આવતું નથી, તો તો કેચઅપ થાય ને તો કરું હું લઈ લઉં. જો હવે કેટલો ધૂંધ પડે બધી પર. અને એન્કર વીણે છે દાડિયા તુર ને હું મારે હું લુગડા પહેરવાનું બાકી છે, વીડિયો ઉતારવાની લીધે હજી મેં નથી પહેર્યા, આમ વીણે છે. તો હવે મળીએ સીધા તુર વીણવા જવી ત્યાં. અને ડુંગળી તો થઈ ગઈ છે હવે, પણ આપણે હજી પંદર દી દસથી પંદર દી હજી ઊભી રહેવા દેવી છે, ભાવ નથી ને એટલે. અત્યારે ભાવ સાડી ત્રણસો ચારસો રૂપિયા થઈ ગયા છે. તો જોતા રહો વીડિયો. હવે મળીએ સીધા તુર વીણવા જવી ત્યાં, હજી મારે લુગડા પહેરવાના છે. જો આપણું ટી શર્ટ છે અને પેન્ટ એન્કર પડ્યું છે, આ કાળું રહ્યું. તો જો આગળ ભાઈ મળીએ.
દોસ્તો, આજ નાની ડોલ નથી અને મોટી ડોલ આવી ગઈ છે અને અડધી ભરી લીધી છે, જુઓ તમે. અને હું વીણું છું તુરને, આમ ઉપર દાળિયા વીણે છે. તો જોતા રહો આગળ હમણાં આ ખૂણો વીણી રહ્યો છે, આગળ મળીએ. હમણાં ખૂણો વીણી જાય ને પછી ચાલુ જોઈજો.
તો આ એક ડોલ ભરી નાખી છે. આમ ગણો તો ઓલી ધોળી ડોલ રહી ને એનાથી આ ત્રણ થાય, ત્રણ ભરાય એવડી છે. આ છે ને ઓછામાં ઓછી પંદર કિલો ઉપર વજન છે. અને આ સલાખાને આમ દાડિયા વીણી જશે ખૂણો. અને હું જાઉં છું આમ બહાર હવે, અને તુર વીણી જશે. તો એ જોતા રહ્યો વીડિયો આગળ, પછી ઓલ પર ઉપર વીણવાની છે બપોર સુધી, પછી નથી વીણવાની, આ પૂરું સહેલો દી. તો હવે જોતા રહીજો વીડિયો. હવે મળીએ પછી આમ ઉપર જાય ને દાડિયા જાય અને મારે વાળવાનું આ ખૂણામાં પાણી, આ ખૂણો પાવાનો. તો એ જુઓ આગળ ખૂણો બૂણો દાડિયા ઉપર જાય તો હું દેખાડી દઈ, દેખાડું તો નકર પછી સીધા ખૂણામાં પાણી આવે ને ત્યારે ખૂણામાં તુર વીણી જાય છે ને જો આ પાણી આવે જો યાર એ મોટર એક મોટર ચાલુ થઈ, જુઓ તમે જો.
ઓ
અને આમાં હેઠે હેઠલા ખૂણામાં જવા દેવાનું પાણી અને દાડિયા કરે છે નાસ્તો. કેમેરો સાફ કરી નાખું છે. તો દાડિયા કરે નાસ્તો અને હું આવી ગયો નાકુ વાળો પાવડો લઈને, નાકુ વાળો લીધું છે, પાણી જ્યાં જવા દેવાનું છે ને એમાં. અને દાડિયા નાસ્તો કરીને હાલાવતા છે ને એ વીણશે આ તુર. હું તમને દેખાડ દઉં ઝૂમ કરીને. જો આમ હેઠેથી આમ કાળા કાળા દૂર નીકળે તે બધા. જો આ બધા એન્કર ઉપલા સીટે વીણવાની છે, હાલ્યા આવે છે. અને હું આ નાખું ને આ બેન્ડ ઓલું પકડવાનું છે ને તો ત્યાં જાઉં છું. તો જોતા રહ્યો વીડિયો. હવે સીધા મળી જાય ઓલા ખૂણામાં પાણી પગે ને ત્યારે ત્યાં લગી જોઈજો. આ બેન્ડ પકડવાનું છે ને તો આગળ જોતા રહ્યો.
ખૂણામાં પહોંચી ગયું છે પાણી અને આ પેલામાં જો જાય છે આવડો આ એક પાયો દોસ્તો, આપણે ઠેઠ આવડો લીમડો દેખાય ને, આવડો આ લીમડો રહ્યો ને, અહીં પાતા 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 અહીંથી ઠેઠ અહીં પહોંચી જાય છે.
થોડોક
તો અહીંયા ઠેઠ ને એટલું અંક રહ્યું છે.
આ લીમડા ઊંધી, આવડા લીમડા ઊંધીડું. તો હવે મળીએ સીધા પછી આ ખૂણો બૂણો પી રે ત્યારે. આ ખૂણા અહીં કોઈ પી રે ને ભાઈ ઓલ પર ચાર પાંચ નાકા બાકી છે, તો ત્યારે મળીશું. અને આપણે પછી બપોરે જવાનું તુર મેકવા યાર્ડમાં. તો હવે જોતા રહ્યો વીડિયો, પછી હવે મળીએ સીધા ખૂણો પી રે ને ત્યારે. ત્યાં લગી જોવા
ખૂણા વાળી મૂક્યું છે પાણી, તો હેઠે જોઈ લો તમે, પાણી વીવી ગયું છે.
અને આ ખૂણો પી રહ્યો છે ને એવું કોઈ ચાર પાંચ ચારા બાકી છે ને એ પાવાના છે. તો હવે મળીએ સીધા પછી. બહુ વીડિયો લાંબો નથી કરવો, પછી વીડિયો હાન સુધી હાલશે ને વીડિયો થઈ જશે લાંબો. અત્યારે સાત આઠ મિનિટનો થઈ જશે, પછી થઈ જશે દસ બાર મિનિટનો. તો પછી હવે સીધા મળીશું ખૂણો બૂણો પી રહે ને ત્યારે. તો ખાવા જવાનો ટાઈમે થઈ જશે, હવા બાર થઈ ગયા છે. અને એ ખૂણો બૂણો પી રહે ને તો ખાવા જવાનો ટાઈમ થઈ. તો હવે મળીએ સીધા ખૂણો પી રહે ને ત્યારે, ત્યાં લગી જોતા રહ્યો વીડિયો.
તો વાળી લીધું છે છેલ્લામાં, બધું પી ગયું છે એન્કર આમ બધે. આમ ઓલ કર ખૂણો બૂણો અને આ છેલ્લામાં વાળી લીધું છે. અને હવે કરવાની મોટર બંધ. જો એન્કર કાંઈ છે નહીં નાખું, એન્કર પાવાનું છે પણ હવે કાલ. અને આ બધું પી રહ્યું છે.
અને હવે મારે જવાનું મોટર બંધ કરવા. તો પછી હવે મળીશું મોટર બંધ કરવા જવું ત્યાં નહીં મળીએ. અને જો સેલામાં વાળી લીધું જોઈ લો તમે, એન્કર કાંઈ છે નહીં. અને મોટર બંધ કરીને પછી જવાનું ખાવા. દાડિયા આમથી આવતા છે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે, એક એક ને બે મિનિટ થઈ છે એટલે આવતા થશે. તો હવે પછી આપણે જવાનું છે ખાવા, મોટર બંધ કરીને પછી ખાઈને આવીને પછી જવાનું તુર મેકવા. તો જોતા રહ્યો વીડિયો. હવે મળીશું સીધા ખાઈને આવીને યાર્ડમાં જવાનું થાય ને ત્યારે. ત્યાં લગી જોવા.
દોસ્તો, જો વાડીએથી હું સનેડો લઈને નીકળી ગયો છું, જાઉં છું હરેજી મેખવા. આ આપણી વાડી છે અને આજનું તુરનું સમાપ્ત થઈ ગયો છે. જો તમે
અને એમાં હપુનું સનેડો અવાજ નહીં સંભળાવો તો.
અમારા તુરના અમારા દાદા છે ને બેઠા છે, અમારા પપ્પા છે ને એના કાકા છે. તો એ તુરમાં એ કે મારે હરાજીમાં આવવું છે. મેં કીધું હાલો બે જાઓ. તો એ અહીંયા બેઠા છે, હું જાઉં છું મેકવા. તો હવે મળીએ સીધા યાર્ડમાં જઈને, નકર વીડિયો થઈ જશે બહુ મોટો. તો જોતા રહ્યો આગળ યાર્ડમાં. અને હવે જવાનું છે બજરંગના કાંઠે આપણે તુર ઉતારવા. તો અહીંયા જો પાછું આ ટ્રાફિક છે, રોજ અહીંયા ટ્રાફિક જ હોય. સામા સામી કોઈ ગાલે ને અને પછી ખબર ન રહે. હું જો આવી રીતે છે ટ્રાફિક, આવું કંઈક વાતાવરણ છે અંદર. તો હવે જોવો પછી તુર બોર ઉતરી જાય ને ત્યારે દેખાડ્યું બજરંગના કાંટે. પણ તમે કાંટો જોયો જ છે રોજ, પછી એકને શું દેખાડું? તો હમણાં મળીએ પછી સીધા આપણે તુર ઉતરી જાય ને પછી. જો તમે આપણી ટોલી થઈ ગઈ ખાલી અને હવે જવાનું છે આપણે ખાતર લેવા પહેલા, પછી વાડીએ જવાનું. તો હવે જોતા રહ્યો વીડિયો. હવે મળીએ સીધા ખાતર લેવા જવી, ત્યાં ખાતર લઈ લેવી ત્યારે.
દોસ્તો, ઉરિયા આવ્યું અને માલધન દાદા બેસી ગયા અને તુર ખાલી થઈ ગઈ છે. તો હવે મળીએ સીધા વાડીએ જઈને, ત્યાં લગી જોતા રહીયો વીડિયો. તુર બુર ખાલી થઈ ગઈ અને આપણે સનેડો ચાલુ છે, તો જો વીડિયો.
દોસ્તો પહોંચી ગયા છે વાડીએ અને અહીં દાળિયા બીણે કપા. હું થાક્યો, હું ઘડીક બેઠો, એ સનેડા ઉપર જ તે. અને અહીંયા તો ખાતરની ઠેલી એક જ છે, એક ઉતારી નાખી ઉપર આપે તુરમાં પાણી બંબો રહ્યો ને અહીંયા. અને દાળિયા વીણે છે. તો હે હમણે મળીએ, ત્યાં સુધી જોતા રહીજો વીડિયો. થાકી ગયો છું એટલે તો હમણાં મળીશું પછી આ સાંજકના દાળિયા છૂટવાનો ટાઈમ થાય ને ત્યારે, ત્યાં લગી જોવો વીડિયો.
તો આપણે કપા હતો ને અહીંથી આવતા રહ્યા હતા, જાહેરમાં આટો મારવા જવો તમે. અને જાહેર કેવડી મોટી થઈ ગઈ છે તમે આગળના વિડીયોમાં જોઈ છે. અત્યારે જુઓ કેવી થઈ ગઈ છે. અને હું આ આટો મારવા આવી ગયો તો, આમ આટો મારવા સહી નથી આવ્યો, દવા લેવા ગયો તો આ જાહેરમાં પાવાની કાયલ કે પમતી પાવન થાય ને એટલે ઓલા પડીકાને એવું લેવા હું ગયો હતો. તે અત્યારે આવ્યો છું અહીં, મેં કીધું અંકુરથી આમ રોડ દુકાન છે ને તે અહીંયાથી અંકુર આવ્યો અને અહીં લેતો હતો. મેં કીધું આટો મારતો હતો કેવી જાહેર થઈ છે. તે જાહેર તો ઘણી મોટી થઈ ગઈ છે ને દવા લાવ્યો હું, દવા તમને દેખાડું. દવા ગાડી આવી રહેશે કેટલી, આડત્રીસો રૂપિયાની દવા લાવ્યો અત્યારે. તુરમાં નાખવાની, તુરમાં છાંટવાની અને આની આપણે શું કહેવાય જાહેરમાં પાવાની. આડત્રીસો ને આડત્રીસો એ ને બે ઠેલી ખાતર લાવ્યો બારસો ને ત્રેવીસ રૂપિયાનું અને આડત્રીસોની એ દવા, એટલે આડ પાંચ હજાર રૂપિયાની વસ્તુ. હમણાં હું તમને બિલ હોત દેખાડીશ, આમ ગાડી હારે બધું છે તો આગળ જુઓ, પછી હું દેખાડું તમને. ગાડી હારે સામે છે ને આ જઈને દેખાડું. જો જાહેર ઘણી મોટી થઈ તો દવાઈઓ આપણી હું તમને દેખાડી દઉં.
જોઈ લો દોસ્તો,
ગાડી હવે કેટલી જાતની છે. હવે એક જાત આ લાલ ખોખાવાળી બે, આ શીશી ત્રણ, આ ચાર અને આની પાછળ એક છે, આ પાંચ, પાંચ જાતની દવા છે. અને હું બિલ દેખાડું. આ ઉપર દુકાનનું નામ નહીં દેખાડું, થોડુંક પ્રોબ્લેમ થાય ને એટલે. આ જુઓ તમે, બારસો ને ત્રેવીસ રૂપિયા ઉરિયા ઉરિયા. અને હજી એક બિલ હું તમને દેખાડું જે આ દવાનું છે.
ઉતાર
ઉતાર છે આઠ આઠ પી બસો એટલે ગ્રામ આવે પી, એટલે એના ત્રણ ખોખા એ નવસો પચાસ રૂપિયા શીશીના. પછી આ અત્યારે પૈસા નથી આપ્યા હતા નહીં એટલે છસો, મૂળ આડત્રીસો નેવું રૂપિયાનું બિલ આ છે ને બારસો રૂપિયાનું ઓલું, એમ કરીને પાંચ હજારનું બિલ થયું છે. તો પછી આ તમે આ રસ્તો વાંહે જોયો હશે, મેં ચોમાસામાં તમને પાણીને એવું ભર્યું હતું ત્યારે દેખાડ્યું હતું. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દેવી. તો આગળ કાંઈ છે નહીં, દાળિયા વ્યા ગયા છે, ઘરે વાગી ગયા છે. સો જોવા તમને આમ કેમેરામાં નહીં દેખાય પણ આમ અંધારું થઈ ગયું છે, હું તમને દેખાડું. જો તમે જો લાઇટ ધીમી કરું એટલે જુઓ આવું હાવ થઈ ગયું છે.
એટલે તો આગળ કાંઈ છે અને આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.